VADODARA શહેરમાં અકસ્માતોના બનાવો દિવસોને દિવસે વધી રહ્યા છે. આજે VADODARAના પંડ્યા બ્રિજ ઉપર એક ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. પ્રાથમિક માહિતી મુજબ ઓવરસ્પીડમાં દોડતી સ્કોડા કાર એક્ટીવા ચાલક સાથે અથડાઈ હતી. ત્યારબાદ કારનું નિયંત્રણ ગુમાવતા તે ટ્રેક્ટર સાથે પણ અથડાઈ હતી. આ અકસ્માતમાં એક્ટીવા ચાલકને ગંભીર ઈજા થતાં તેને તાત્કાલિક 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સની મદદથી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA શહેરમાં ઓવરસ્પીડ અને બેદરકાર ડ્રાઇવિંગના કારણે આવી ઘટનાઓ વારંવાર બની રહી છે, જેના કારણે લોકોમાં ચિંતાનું વાતાવરણ સર્જાયું છે. પોલીસ દ્વારા અકસ્માતના કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે.
अच्छा।
एक्टिवा वाले को टक्कर मारा, वो मेरे से आगे निकल गया। जस्ट पास पास में ये थी, फुल स्पीड में गई थी। उसको टक्कर मारते हुए मैं ट्रैक्टर के बंद था ये वाला, ये भी खुल गया, दो जने से खुलता ही नहीं है, तो ट्रैक्टर पूरा को पूरा घूम गया इधर।
और गाड़ी वाले को क्या हो गया?
गाड़ी वाला को एम्बुलेंस आई, उसको उनको भी ले गए,
और एक्टिवा वाले?
उनको भी ले गए।
एक्टिवा वाले को, दोनों को हॉस्पिटल में ले गए।
हाँ दोनों, हाँ।
दोनों को कैसा लगा, ज़्यादा लगा या कैसा है?
हाँ लगा थे मतलब।
सीरियस है?
हाँ।
क्या नाम आपका? नाम क्या है?
रणछोड़।